જેની ચાલ ન બદલે, જેની હાલ ન બદલે અને જેનો અંદરનો માલ ન બદલે એવા માણસો જ કમાલ હોય છે. આજ મારે એવા માણસની તમારી સમક્ષ વાત કરવી છે કે જેનું નામ લેવા જાઓ તો તમારે એક એક રૂમાડા ઊભા થઈ જાય અને ખમકારા દેવાનું મન થાય કે સાગર લેરી થોડિયું મુજા ઘટમાં ઘણી રહ્યું, હકડી તડના પહોંચ્યું તા તો બાપ દૂજી ઉપડ્યું. આમ એક એક લેરું જાગે કે આપણે એને શું આપી દઈએ. અને મા ભવાની જેના ઓવારણા લઈએ અને જેને સતત આશીર્વાદ આપતી રહે છે એનું કારણ છે, આનો એવો ભાવ આ માણસમાં એવો છે કે અઢારે વર્ષની જે દીકરીઓ છે એ તો મારી દીકરીઓ છે, આવો તો એનો ભાવ છે, આવો તો એનો સાક્ષી ભાવ છે. એટલા માટે દર વર્ષે એકસો અગિયાર અઢારે વર્ષની દીકરીઓના સમૂહ લગ્ન કરી આપે છે. અને એથી વધારે તમને કહું કે જે દેશ માટે થઈ જે વીરો વીરગતિ પામ્યા હોય, શહીદ થઈ ગયા હોય, અને આ માણસમાં એવો વિચાર જાગે કે મારા દેશ માટે થઈ અને આ વીરો વીરગતિ પામ્યા છે, એટલા માટે એમની દીકરીઓને દત્તક લે અને પોતે તમામ જવાબદારી સ્વીકારી લે, આવો તો એનો દેશ પ્રેમ છે. આ માણસનો કપડાનો વૈરાગ નહીં પણ વિચારનો વૈરાગ લાગી ચૂક્યો છે. મેરી ફરજ હે કે મેં ઉસ હાથ કો ધુલવાઉં, મેરી ફરજ હે કે મેં ઉસ હાથ કો ધુલવાઉં જીસ હાથને મેરી પર કીચડ ઉછાલા થા. આવો તો એનો ફકીરી મિજાજ છે. ખૂબ એના માટે આપણે વાતો કરી શકીએ, પણ ટૂંકમાં એનું નામ આપું તો ભાલનો હાવદ એટલે ઉપેન્દ્રસિંહ ચાવડા. આપણને થોડું ઘણું બોલતા આવડતું હોય, કાલી ઘેલી વાતો કરતા આવડતું હોય, અને જે માણસ સમદ્રષ્ટિથી દુનિયાને જોતો હોય, સાચી દિશામાં લઈ જતો હોય, એને જો આપણે બિરદાવી નહીં તો આપણને પાપ લાગે યાર. કાલની તારીખમાં જ શ્રી ક્ષત્રિય રાજપૂત સુપ્રીમ કાઉન્સિલ અને શ્રી ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા જે રાજભવાની સરસ્વતી ધામની સંસ્થા નામની જે જાહેરાત કરવામાં આવ્યું, એમાં કાલની તારીખમાં ઉપેન્દ્રસિંહ ચાવડા દ્વારા એક કરોડ એક લાખ એકસો અગિયાર મહાદાન આપવામાં આવ્યું છે. હવને લેવું હાહરમાં લાખ વાતે લેવું, દુનિયાને દેવું એ તો વહમું લાખા વીછિયા. એમ દુનિયાને આપણે આપી શકાતું નથી. એ તો જે માણસનો પોતાનો ઉછેર એવી જગ્યાએ થયો હોય અને પોતાનું ફેમિલી જેને મદદને હેલ્પ કરતું હોય એ દુનિયાને કંઈક આપી જાય યાર. પણ આનું મહત્વ ક્યારે સમજાય છે? આ સંસ્થાનું મહત્વ ક્યારે સમજાય કે એક ગરીબ મા બાપનો દીકરો જ્યારે આ સંસ્થાની અંદર અભ્યાસ કરવા માટે આવશે અને અભ્યાસ કરી અને સારી પોસ્ટની સારી નોકરી મેળવી અને પોતાના મા બાપના આશીર્વાદ લેવા માટે જતો હોય છે ને, અને ત્યારે પોતાના મા બાપ એને આશીર્વાદ આપતા આપતા જે હરખના આંસુથી એને નવડાવતા હોય છે ને, ત્યારે યાદ રાખજો પચીસ ટકા જ આંસુ પોતાના દીકરા માથે આવતા છે, જે પંચોતેર ટકા જે આંસુ જે હરખના છે ને, એ આ સંસ્થાની અંદર જેને પણ જે બાબતે મદદ કરી છે ને એમને આપતા છે અને પોતાની પેઢીઓને મદદ કરી જાય છે આવા આંસુ. અને દુનિયા જે અમુક લોકો ઢોંગી હોય ને એવું લાગતા છે કે પીવી જાદવની અતિશયોક્તિ છે, અતિશયોક્તિ નહીં, અમુક દાખલા મેં નજરે જોયા છે. એક ડૉક્ટર હોય, પોતાને પાટો બાંધતો હોય, દર્દીને પાટો બાંધતો હોય તો ડૉક્ટરને ખબર ન હોય કે દર્દ શું છે. એ તો જે દર્દી હોય ને, વાગ્યું હોય એને જ ખબર હોય. ઘાયલની ગતિ હંમેશા ઘાયલ જ જાણતો હોય. એટલા માટે ઉપેન્દ્રસિંહને હું ખમકારા અને આમ અંદરથી એના માટે મને લહેરું જાગે છે. ઘણું બધું આપણે બોલી શકીએ, પણ ઉપેન્દ્રસિંહ માટે મેં બે કડીએ ગીતની બનાવી છે. આજે અંદરથી આમ ગાવાનું મન થાય છે કે ચોમેર ચમકે ચાવડાય મારો, હે ચોમેર ચમકે ચાવડાય મારો, આ ભાલનો રાવદ ભડવીર ભૈલો, ભાલનો રાવદ ભડવીર ભૈલો, સ્વાર્થના સગા છે સૌરે આ સંસારમાં, સ્વાર્થના સગા છે સૌરે રે સંસારમાં, પારકા પોતાના કરે મારો ભૈલો, પારકા.